આનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વં નમામિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. આજનો પ્રશ્ન આવ્યો કે આપણે સ્વરૂપની નિષ્ઠામાં, સ્વરૂપના જ્ઞાનમાં હોઈએ અને અંતઃકરણ એવું જ આત્મરૂપ એક જેવું કેવી રીતે બની શકે કે જેથી સગુણ અને નિર્ગુણનો ભેદ કોઈ રહે નહીં? તો પહેલું તો એ વાત દ્રઢતાથી છે કે વેદાંતનો એક જે સિદ્ધાંત છે કે ચેતન એક છે, બે નથી. આપણે અંતઃકરણને ચેતન માન્યું તો અંતઃકરણને તમારા જેવું કરવાની તમને ઈચ્છા થાય. જેમ જગત મિથ્યા છે એમ અંતઃકરણને પ્રતીતિઓ બધી મિથ્યા છે. કોઈ બે વસ્તુ જ નથી કે એકબીજામાં ભેળવીને એકરૂપ કરી શકીએ. મુઝ મેં તુજ મેં બસ ભેદ યહી, મેં નર હું તું નારાયણ હે, મેં હું સંસાર કે હાથોં મેં, સંસાર તુમ્હારે હાથોં મેં. જ્યાં સુધી દેહ છે, પ્રારબ્ધ છે, ત્યાં સુધી હું છું. એ જીવન હું જીવી લે. હું તરીકેનું નામ ધારીને, રૂપ ધારીને, જાતિની ધારીને, અજ્ઞાની ધારીને, વિજ્ઞાનની ધારીને, બધું ધારણા છે. તો શું ધારવાનું છે? આ બધું અંદરથી તુહી નામ તારણ સરે કાજ કારણ ધરે ઉસકું ધારણ નિવારણ કરેગા. જેટલું જેટલું ધારવાપણું છે એનું નિવારણ તો એવા તમે છો કે સાચા તમે તમારા અંદર ધારણા થઈ જાય. અને જનક જેમ કહે છે કે અહમ મે નમો મયમ, હું મને નમો છું. તો પહેલી તો ભ્રાંતિ એ છે કે બીજું છે, છતાંય માયા છે. માયા એ પછી દેશકાળ રચીને વૈચિત્ર્ય તેમાં પૂર્યું. જેટલું જેટલું અલગ લાગે છે, ભારે લાગે છે, હલકું લાગે છે, પ્રસન્નતા વાળું લાગે છે, દુઃખ વાળું લાગે છે, આ બધું માયાના ખેલની પ્રતીતિઓ છે. પણ એક સૂત્ર આપણું કાયમ છે કે ના કુછ હે ના કુછ હુઆ ના હોવનાર.
કાંઈ નથી, કઈ બનતું નથી, બન્યું નથી, છતાંય દેહધારી જે છે, જીવાત્મા જે છે, એ જીવાત્માને જગત પ્રતીત થાય છે, જગતને જીવે છે. તો અહીંયા જીવ અને બ્રહ્મની એકતા કરવાની છે, તો વચ્ચે પડદો શું છે? મેં નર હું તું નારાયણ હે, હું તને જોઈ શકતો નથી, પણ જ્યારે જ્યારે હું સંસારનો કેદી બનું અને એ કેદી જેવું લાગે મને, ભારરૂપ લાગે જીવન, ત્યારે નિષ્કામ ભાવ સે કર્મ કરો. અને બસ કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચ. જેટલા જેટલા કર્મો થાય એમાં ફળની અપેક્ષા રહિત કર્મો થાય. કર્મો કરવાના એમાં પણ ઉપાર્જન નહીં કરવાનું, સહજ કર્મો નિર્માણ થાય. કર્મ કરવાની અપેક્ષા નહીં ઊભી કરવાની કે કર્મના ફળની એ નહીં કરવાની. અને જે સહજતામાં, જે ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલે, ત્યાં સગુણ અગુણ દુહી બ્રહ્મ સ્વરૂપા, બે એક જેવું છે. હવે ફેર શું છે કે આપણને એવું લાગે છે કે આ અંતઃકરણના કારણે satsang સાંભળ્યો એટલે આનંદ આવ્યો, અંતઃકરણના કારણે કોઈ તીર્થમાં ગયા તો આનંદ આવ્યો, અંતઃકરણના કારણે કોઈ ગમતા વ્યક્તિઓ મળે છે, ગુરુદેવ મળે છે તો આનંદ આવે છે. તો આવા બધા પ્રકારના આનંદ છે એ અંતઃકરણની અંદર આપણને જણાય છે, પણ બધા આનંદનો લાડવો બની જાય, આનંદ ઘન બની જાય. તો આનંદ ઘનની સ્થિતિ એવી છે કે બધું પ્લાસ્ટિક ઉપરથી પાણી નીકળી જાય એવી અસંગી સ્થિતિ. આનંદ સ્વરૂપ પરમાત્માનું છે તો કયું? જ્યાં બધા આનંદનો સરવાળો થઈ અને આનંદનું ઘન સ્વરૂપ બની જાય, એટલે કે પાણીનો બરફ બની જાય, વૃત્તિઓની એક લાડવો બની જાય, બધા પ્રકારના આનંદો, મોજ પ્રમોદ છે, બધાય મોજ પ્રમોદનું બધું એક સ્વરૂપ બની જાય કે ચિત્ત ઘન થઈ જાય. ચિત્ત ઘન છે એ આનંદ ઘન, કે જ્યાં બીજું કાંઈ પેસી શકે નહીં એવું અસંગી સ્વરૂપ, સાથે સાથે પોતાનું વ્યાપક સ્વરૂપ, સાથે સાથે પોતાનું ચેતન સ્વરૂપ. તો સહજ ચિત્ત ને આનંદ સ્વરૂપને ભેગું કરીને એક લાડવો તૈયાર કરો, એક વૃત્તિ વ્યાપક બ્રહ્માકાર વૃત્તિ. તો એની અંદર તમે જુઓ સંસારને, ખબર પડશે જીવનની, ખબર પડશે કે જીસે શાસ્ત્ર ના કાપે, અગ્નિ ના જલાવે ગલાવે, ના પાણી ના મૃત્યુ મિટાવે, વહી આત્મા સચ્ચિદાનંદ મેં હું શિવોહમ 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 શિવોહમ.
પોતાની પોતાને ખબર પડી જાય કે પરમાત્માને શાસ્ત્ર નથી કાઢતું, આત્માને અગ્નિ નથી બાળતો, પાણી નથી એને ભીંજવતું, મૃત્યુ એને આવતું નથી. આ આત્મા છે તે હું છું એ મારી વાત છે, બીજું કોઈ નથી, જીવાત્મા નહીં. તો જીવાત્માનો અનુભવ અંતઃકરણથી થાય, જીવના ભાવથી થાય છે, પણ આત્માનો અનુભવ નથી થતો, કારણ કે પોતે જ છે. આ પોતે પોતાને જોઈ શકતી નથી. કેમ? બધું જોઈ શકે, પોતાને નથી જોઈ શકતી. એમ પોતાનો અનુભવ નથી કરવાનો, પોતે અનુભવ સ્વરૂપ જ છે, પોતે ચેતન છે. બસ જાગૃત અવસ્થામાં બધા ખબર પડી જાય ચેતન છે, અને સુસુપ્તિમાં એનાથી વધારે પડી જાય કે બીજું કઈ હતું જ નહીં, હું જ હતો. પણ જ્યારે આ માર્ગે નીકળેલો યાત્રિક છે, મુમુક્ષુ છે, એને સંપૂર્ણ એક વાત નક્કી હોય છે કે આ મટવાનો માર્ગ છે, ભરવાનો માર્ગ નથી, આ ખાલી થવાનો માર્ગ છે, આ પાંગરવાનો માર્ગ નથી, ખતમ થવાનો માર્ગ છે. એટલે પેલા તો સતયુગ ને કળિયુગ ને આ બધી વાતો આપણે કરીએ ને, સતયુગ થી બધું સતના કારણે ઉભું કરતા, પણ કળિયુગમાં તો કળથી થઈ જાય. જ્ઞાન કરવું હોય તો કળથી થઈ જાય. સતયુગમાં બાણો ખૂબ ચલાવવાનો હતો તો કેટલા બધા એક બાણના અનેક બાણ એ સત્યના કારણે પોતાની એક સિદ્ધિના કારણે થતું. પણ અત્યારે તો કળથી થાય, એકે 56માં એક હંગાત 56 ગોળીઓ નીકળે. તો શિથિલ અંગ હોગે એક દિન તુમ્હારે, ફિર બંદગી બંધ હોગી નજર ધીરે ધીરે, તેરે હાથ પેર મેં દમ ન રહેગા, ઝુકી જા રહી હે કમર ધીરે ધીરે. આ બધું ખતમ થાય છે શરીરને, એની અંદર આપણે ભાવ કરીએ કે હું ખતમ થઉં છું, મારી શક્તિઓ ખતમ થાય છે. આ બધા સપનાના ચાવા છે. સાચી ખુમારી તો એ છે કે જો ચડતી ઉતરતી નહીં એ મસ્તી, વહ હકીકત મેં મસ્તી હે. અને જે ચડે ઉતરે તે મસ્તી મસ્તી નથી. જ્યારે જ્યારે કઈ અંદરનું પકડાય છે, બીજો વ્યક્તિ જોઈએ છીએ, સાસુ નું પકડાય, વહુને, આ બધું જે પકડાય છે એ શું છે? દેહનો ભાવ ને એ તરંગોને બહુ જાડા કર્યા, કાંઈ પકડવું નથી. નમે દ્વેષ રાગો નમે લોભ મોહો મદો નેવ મે નેવ માત્સલ્ય ભાવ.
જય હો.
મસ્તીમાં બધું પકડો ચાલશે.
અમારે એક તીખડી કરનારો એક હતો ભાઈ, એની પત્ની થોડીક માપની બુદ્ધિની હતી. તે એક વખત રિહાઈ ને કાંક વાંકું પડ્યું હશે તો થેલી લઈને હટતી થઈ, તો એ જતી રહી. તો આ ભાઈને કે જો અત્યારે અમુક ને કાકી કહીએ ને તો વાંકા વાંકા હેડે, એમ અત્યારે એને મનાબી નથી ને વધારે જોર કરશે. તો પિયર જઈ એટલે જઈને ચલાવા કર્યા બધા હાહુ ને એની મમ્મી ને એના પપ્પાને. એટલે એમના મૂળ તો જે કંપની ફોલ્ટ જ હતો. આ ભાઈ રોજ 11 ને 11:30 વાગે કમ્પ્લીટ ફોન કરે, એની હાહુ ફોન કરે. તો સાસુમાં જય શ્રી કૃષ્ણ, કેમ છે ઉર્મિલા? તો પેલી હાહુ કી જાય, ખબરદાર કોદાળો નામ લીધું તો એની હમાથી હવે નજર જ બંધ કરી દો, તમારે એને કાંઈ લેવા દેવા નથી. ના ના, એની તબિયત બરોબર છે ને એમ પૂછ્યું છું, તારે શું કામ છે તબિયતનું? ફોન મૂકી દે. બીજા દાડે 11:35 ફોન કરે, મારી કેમ છે ઉર્મિલાની તબિયત, ક્યારે મેલવા આવો છો? નથી મેલવા આવવાનું, તું શું કામ વાયા પડ્યો છે? આ વળી ત્રીજા દાડે ફોન કરે 11:35, બા જય શ્રી કૃષ્ણ, ઉર્મિલાની તબિયત સારી છે, ક્યારે મેલવા આવો છો? તને ના પાડી શું કામ તું રોજ ફોન કરે છે? ભાઈ નથી અમારે મૂકવાની, કદી એ નથી મેલવી. જેમ જેમ પેલો માગણી કરે એમ બધા વધારે બમણા થતા જાય. હવે પાંચમા દાડે ફોન કર્યો તો એની હાહુ એ પેલા એના હારા નામ દીધો કે લેજો, આ લોહી પીવે છે મારું. તો એ થોડા એવા કે જમઈરાજ કુમાર, તમે શું કામ તમારી હાહુનું લોહી પીવો છો, તમને એમાં શું મળે છે? એટલે બીજું કાંઈ મળતું નથી, પણ મજા આવે છે. અને જ્યારે જ્યારે એમ કહે છે ને કે હવે નથી મેલવી, જ રાખવી છે, એટલે મને ખાવા સારું ભાવે છે કે. એટલે આને ખબર પડી ગઈ કે એને રીહે નથી અને ના આવે તો એને કઈ બળતરાય નથી, ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલે છે, કંટાળી પછી મૂકી દે. એટલે વૃત્તિ છે આ બધી. સમજુ માણસ ઉપર ઉપરથી રમત કરીને જીવન જીવી લે. આ રમવાનું છે, અહીંયા ભમણ ના થઈ જવું જોઈએ. રમતના બદલે ભમણ થઈ જાય છે બધું. એટલે એવો એક ભાવ અંદર હોય કે એવી મસ્તી હોય કે એ ઉતરે ને ચડે ને ઘડીક વધે ને ઘડીક ઘટે ને આવું ના થાય. બસ એટલું કે આપણું મન જે છે, મન બુરા ઇસ મન કો अपने हटा ले सुधर जाए तेरा जीवन धीरे धीरे। अगर चाहता है कल्याण अपना तो પ્રીતિ પ્રભુ સે કરો ધીરે ધીરે. બસ પોતાનાથી પ્રેમ કરો ને બીજા બધા પ્રેમ ઘટાડો, બીજો કોઈ રસ્તો નથી. જ્યાં સુધી સદભાવ થાય છે ને બીજી વસ્તુ ઉપર, પદાર્થો ઉપર પ્રેમ થાય છે અથવા સારું નબળાના ભાવ થાય છે, તો પ્રમાતાની પ્રપંચવાળી વૃત્તિઓ બંધ થાય અને પોતે ચેતન આત્મા છું. ગમે એવી આફતો આવે તો કાંઈ આવતું નથી એને. કશું જીવનમાં દુઃખ નામની વસ્તુ જ નથી, કોઈ જગત નથી. ત્રણેય લોક એને પોતાના મગજના ખાનિયામાં કાઢીને મૂકી દીધા. અને જયારે જ્ઞાનવાળી એક ભૂમિકા રહે છે, જ્ઞાનવાળી ભૂમિકા રહે છે, એ વખતે પણ ચિદાભાસ તો રહે છે, કારણ કે જ્ઞાને અહીંયા ટકે છે ને અજ્ઞાને એમાં ટકે છે. ચેતનની ચેતનતા છે, એનો સ્વભાવ છે. ચેતનતાની અંદર જ્ઞાન રહે છે, પણ ચેતનતાની અંદર જ્ઞાન સફળતા રહે છે ત્યારે ચેતન પોતાને કહે છે, માની લે છે કે ભાઈ મારી સત્તા નથી, આત્મા જ સર્વ સત્તાધીશ છે, એના અધિષ્ઠાનથી હું છું. અને જયારે પોતે સમર્પણ કરી નાખે છે ત્યારે સગુણ અગુણ દુહી બ્રહ્મ સ્વરૂપા.
બોલાવો.
કોઈ એક નિર્ગુણમાંથી સગુણમાં જઈએ અને વચ્ચે લકીરી ના થતી હોય, એક રૂમમાંથી બીજા રૂમમાં જઈએ કે આ તો મારી પેલાનો રૂમ છે તો નથી ફાવતું, એવી લકીરીઓ જ ના બનવી જોઈએ. કોઈ ભેદની રેખા ના બનતી હોય, અભેદતા રહેતી હોય, નિત્ય યોગી તસ્માત યોગી ભવન અર્જુન જે કીધું છે ગીતાની અંદર. તો તમે કાયમી યોગી ના બની શકો તો પાર્ટ ટાઈમ તો બનો, એક કલાક માટે રોજ બનો યોગી, પરમાત્મા સાથેનું જોડાણ.
જય હો.
પાર્ટ ટાઈમ પ્રિસ્ટુડ, ધીરે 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 પાર્ટ ટાઈમ નાના યોગી, ટેમ્પરરી યોગી બનતા બનતા સંસારે સંભાળો અને પરમાત્મા સંભાળો, એમાંથી સંસાર છે એ પરમાત્મા બની જશે. સચ્ચિદાનંદ ભગવાન જય, રામચંદ્ર ભગવાન જય.
જય. ભગવાન જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. બોલો સગરામ બાપુ.
હા બાપા,
ભજન બોલો.
સદગુરુ ભગવાનની જય. કાયર મનવા હું તને વારું, મેલી દે ચેન ને ચાળા રે.
વાહ.
કાયર મનવા હું તને વારું, બંધન મુક્તિનું કારણ બનીને જીવનને દે છોડાવી રે.
આરે કાયામાં ભેળા રહીને ભોગવ્યા ભોગ પાર રે. જીવને માયાના બંધન લગાડી દુઃખની વેલ વધારી રે. કાયર મનવા હું તને વારું. ખોટી કુટેવને વ્યસન બંધનથી રોગને નોતરું દીધું રે.
મોડા જઈએ. હરી.
ઘરના ઘટમાં આગ લગાડી જીવને કીધું અંધારું રે. કાયર મનવા હું તને વારું. કૂડ કપટને દગો કરીને વાલાને કીધા વેરી રે. મારું તારું કર્યું કરાયું સાચું દીધું સંતાડી રે. કાયર મનવા હું તને વારું. આ જીવને માયાનો મોહ લગાડી આત્મનું કીધું અંધારું રે. અહંકાર ને મનનો ભરેલો ખાસે જમની માર્યું રે. કાયર મનવા હું તને વારું. આ લખ 84 માં ફેરા ફરીને મનખા દેહ તને મળ્યો રે. કહે સગરામ ગુરુ સેવા કરીને મુક્તિની કરી લે કમાણી રે. કાયર મન તું તને વારું, કાયર મનવા હું તને વારું. મેલી દે ચેન ને ચાળા રે. કાયર મનવા હું તને વારું. સદગુરુ ભગવાનની જય.
બધાને જય સચ્ચિદાનંદ.
જય હો બાપા, જબરજસ્ત.
જય સચ્ચિદાનંદ.